સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત આ વર્ષે જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની રૂપિયા એક કરોડ સ્કૂલ ફી ભરવાનો લક્ષ્ય રાખેલ છે. સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા ચૌદ વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલ ફી ભરે છે. નિશિતા રાજપૂત દ્વારા છેલ્લા ચૌદ વર્ષમાં રૂપિયા પાંચ કરોડ ચોત્રીસ લાખ સ્કૂલ ફી પેટે સુડતાલીસ હજાર દીકરીઓની સ્કૂલ ફી ભરેલ છે. દાતાશ્રીઓ પાસેથી મળેલ ચેક સીધા શાળામાં વિદ્યાર્થીનીઓની ફી પેટે જમા કરાવાયા છે, જેની માહિતી દાતાશ્રીઓને પહોંચાડવામાં આવે છે. તેઓ કઈ દીકરીને ભણાવે છે તેની માહિતી આપવામાં આવે છે. દાતાશ્રીઓના સહકારથી આ સેવા કાર્ય સિદ્ધ થાય છે. જે વિદ્યાર્થીનીઓ ભણવામાં હોશિયાર છે તેવી દીકરીઓને આખા વર્ષની ફીની જવાબદારી પણ નિશિતા રાજપૂત દ્વારા લેવામાં આવે છે. કોલેજમાં ભણતી વિદ્યાર્થીનીઓની પણ ફી ભરવામાં આવે છે. નિશિતા રાજપૂત દ્વારા આ સંદર્ભ સયાજી બાગ ખાતે પોતાના અભિયાનને આગળ ધપાવતા દીકરીઓને તેમના મનપસંદગી સ્કૂલ બેગનું પણ આજે વિતરણ કરાયું હતું.
હા, હું છેલ્લા ચૌદ વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને આ મારું પંદરમું વર્ષ છે ને આ વર્ષે પણ મારું ટાર્ગેટ છે કે હું દસ હજાર દીકરીઓને વન કરોડ રૂપીસ ફીઝ માટે હેલ્પ કરું. અને એકસો એકાવન દીકરીઓથી સ્ટાર્ટ કર્યું હતું ચૌદ વર્ષ પહેલાં અને આજે ફોર્ટી સેવન થાઉઝન્ડ દીકરીઓને આપણે સ્કૂલ ફીઝ માટે હેલ્પ કરી છે પાંચ કરોડ ચોત્રીસ લાખની. અને એ બધી જે હું સહાય કરી રહી છું દાતાશ્રીઓના મદદથી કરતી આવી રહી છું, એમના સપોર્ટથી આજે દીકરીઓને સ્કૂલ ફીઝ માટે લોકોને ભણવામાં આગળ વધે કે દીકરીઓ ભણશે તો એને આજે અમે કમાટી ગાર્ડન ભેગા થયા છે. અને પ્લસ એ લોકોને એકાવન દીકરીઓને સ્કૂલ બેગ આપી છે એમની ચોઈસની, જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું અપાવે એ રીતે એમની ચોઈસનું આપ્યું છે. હું એમ કહીશ, my father my role model, પપ્પાથી જ ઇન્સ્પાયર થઈ છું. અને પ્લસ મારું જે કાર્ય છે એમાં ટોટલી ટ્રાન્સપરન્સી છે કે દાતાઓને બધો બાયોડેટા હું રિટર્ન કરું છું, તો એ જે ટ્રસ્ટ બિલ્ડઅપ થયો છે એના લીધે આજે પંદરમું વર્ષ ચાલી રહ્યું છે અને કન્ટિન્યુઅસ ચાલી રહ્યું છે એ લોકોની મદદથી.